હેલો ફ્રેન્ડ્સ, વહેલી સવારના બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો સવારના સાડા છ વાગી ગયા છે અને હું નીકળી ગઈ છું ફરી એક વખત વાડીએ. તમને એમ થતું હશે કે હમણાં વાડીના બહુ ચક્કર મારે છે, તો હા, હમણાં વાડીએ બે એક વખત મારે જવાનું થઈ ગયું છે. અત્યારે બહુ ઝાકળ આવી છે, જો તમને રસ્તામાં દેખાતું જ હશે કે બહુ ઝાકળ છે. અમે જઈએ છીએ ત્યાં અને બહુ મસ્ત મસ્ત વાતાવરણ છે, પંખીનો કલબલાટ છે અને ખૂબ એટલે ખૂબ મજા આવે એવું વાતાવરણ છે. અને જો આ બધી ઝાકર છે, દેખાય છે ને, બધી ઝાકર છે. હજી તો સૂર્યનારાયણ ભગવાન ઉગે છે, એટલે તમે વિચારી શકો કે અમે કેટલા વહેલા નીકળી ગયા હઈશું. અને ઝાકળ પણ રીતસરની તમને આમાં જોવા મળતી જ હશે. પછી ઘરે જઈ અને સીધા વાડીએ ગયા. એટલે વાડીનો રસ્તો બહુ ખરાબ છે, એટલે આ રોડમાં તમે જુઓ નકરો ગારો જ છે અને કોઈનું ગાડું આવેલું હોય તો એ ગાડાના શીલા છે, દેખાય છે. તો આટલી વહેલી સવારમાં અમે લોકો તો વાડીએ પહોંચી ગયા, કારણ કે મારે વાડીએ ઘણું કામ હતું આજે. તો મને કહે કે તું આજ વાડીએ આવ ને, કે કે થોડી વારમાં આપણે બધું કામ પતાવીને આવતા રહીશું. એટલે મેં કીધું સારું, જો રસ્તો. એટલે હું પહોંચી ગઈ પછી વાડીએ અને વાડીએ આવી ગઈ તો હજી મજૂરો ગયા નહોતા બીજાની વાડીએ, એટલે એ લોકો છે ને નાસ્તો કરતા હતા, પોતાના ટિફિન બનાવતા હતા. કારણ કે બીજાની વાડીએ જવાનું, અમારી વાડીએ જવાનું હોય તો તો એ વાડીએ પડામાં જમી લે, પણ બીજાની આજુબાજુની વાડીમાં જવાનું હોય ને તો એ સાથે લઈ જાય. ને હું આ બે થેલા લઈ આવી હતી, એમાં દવા હતી. તો મને મારા ઘરવાળા કહે કે આ ઓયડીમાં બધી દવા સામે દિવાલે ગોઠવી દે. તો એ બે બે થેલાની દિવાલે દવા ગોઠવી દીધી. આ અમારી વાડીની ઓયડી છે, કેટલી ભરચક છે જુઓ. અને પછી દવા ગોઠવીને મને બીજું કામ ચીંધ્યું કે આપણે દેશી દવા બનાવીએ છીએ કે ખાતર કે, તો એમાં બધું મિશ્રણ છે ને એ બે દિવસે ને ત્રણ દિવસે હલાવવું પડે એ કે. તો મને કહે કે તું હલાવી દે. એટલે મેં છે ને આ બધું મિશ્રણ એક મોટા કેલબામાં હતું ને, તો એ આ નાનું બેરલ જેવું છે એમાં, તો એમાં જુઓ તમે આ દે આ ઓહળિયા બધાય લીમડા ને કડવો લીમડો ને એવી કેટલાય નાખેલા છે એમાં. પછી તો આ બધા લોકો જો વાસણ સાફ કરી અને બીજાની વાડીએ જવા માટે તૈયાર થઈ ગયા છે. અમારી વાડીએ આમ તો મજૂર હોય એટલે રોનકવાળી જ હોય કે એકલું એકલું ન લાગે એમ.
અને પછી મને એમ થયું કે હાલ નરની પાસે ચક્કર મારી લો ઓલા કાંઠે. નહેરમાં પાણી નથી અત્યારે તો, વરસાદનું થોડું થોડું જ છે. જ્યારે બહુ વરસાદ હોય ને ત્યારે બે કાંઠે નહેર જાતી હોય, ત્યારે આ લોકોને બહુ મજા આવે જોવાની. એટલે પછી મને એમ થયું કે હાલ વાડીપડામાં ચક્કર મારી લઉં અને આ લોકો તો એનું કામમાં વ્યસ્ત છે. મને કે હાલો તમે પણ અમારી સાથે બીજાની વાડીએ કે વીડિયો ઉતારવા. મેં કીધું હા. તો અમારા મજૂરે જમી અને મરચાંના બી નાખ્યા છે, તે અહીં મરચાંના છોડ ઉગી ગયા, અમે વાવ્યા નહોતા, તો એમાં ઝીણા ઝીણા મરચાં થયા અને આખી લાઈન પપૈયાની છે. હવે પછી એમાં પપૈયા આવશે ને એટલે એને ભગવાનને ધરશું ને ખાવું. અને પછી હજી તુરિયા ને ગલકાના ને વેલા છે, એમાંથી અમારે ઘર પૂરતું શાકભાજી નીકળી જાય છે. અને આ કેવડી મોટી મોસંબી લીંબુની લીંબોળી છે, એમાં અઢળક લીંબુ આવે, અઢળક એમ કહું ને તોય હાલે, ખૂબ બધાને જો. અને પછી આજુબાજુમાં એટલો ફોદીનો નાખેલો છે ને વાવેલો, એટલે ફૂટ થઈ ગઈ ને આજુબાજુમાં ઘેરાઈ ગયો. જ્યારે પાણીપુરી કે ફોદીનાની ચટણી ખાવાનું મન થાય એટલે અમે અહીંથી તોડી લઈએ, જોઈએ ને એ પ્રમાણે. પાછી એની ડાળખી આજુબાજુમાં ફૂટી જાય, એટલે ફોદીનો એ અમારે ઘરનો જ હોય. પછી ભગવાનને માંડવી ધરવાની હતી, પહેલી જ વખત હજી માંડવી ઉપાડી છે અને એ લઈ જવાની હતી જુનાગઢ, અમારું મંદિર છે બાજુમાં ત્યાં. એટલે મને કહે કે આ માંડવી બીટવા માંડ. મેં કીધું હાલો હવે માંડવી બીટી લે. એટલે મેં તો પાણીનું તગારું ભરી અને પછી માંડવી બીટી અને આખું તગારામાં ગારાવાળી હતી ને એટલે ધોવા માટે કમ્પ્લીટ તગારું ભરી અને પછી એમાં બીટીને આ ધોઈ ધોઈને પછી સરસ મજાની થેલી ભરી લીધી અને એ થેલી પછી મેં ટીંગાડી દીધી ગાડીમાં. એટલે આપણે મેં કીધું લઈને પછી હું ગામડે છે ને મારે શાકભાજી થોડુંક ઉતર્યું હતું ને એ ધોઈને ફ્રીજમાં મૂકવાનું હતું. એટલે મને એમ થયું કે હાલો ઘરે જઈને આ બધું શાકભાજી ધોઈ નાખીએ, મમ્મી બે એક દિવસમાં આવશે અહીંયા તો એને શાક બનાવવા જોશે ને. એટલે મેં તુરિયા અને ગલકા ને જે મજૂરે ઉતારી દીધું હતું ને એ બધુંય પછી ધોયું ને પછી મેં છે ને જે માંડવી લેવી હતી ને અમારા ભગવાન ત્યાં ગામડે છે ને મંદિર, એમાં ફોલીને એમાં ખાંડ ને બધું નાખીને ભગવાનને ધરી લીધું. એટલે અમારે પહેલી વખત અમારા મંદિરમાં એ ભગવાનને ધરીએ જ ગમે એ વસ્તુ. પછી અહીં મમ્મીએ કેટલા દિવસથી આ ઘર મૂક્યું હતું ને એટલે વાસણ ખાટલીમાં એમનેમ પડ્યા હતા રસોડામાં. મને એમ થયું કે આ બધું ગોઠવી દઉં અને કમ્પ્લીટ કરી દઉં, એટલે મમ્મીને આવીને પછી ઉપાધિની. એમ કરતાં કરતાં હું ઘરે પાછી પહોંચી ગઈ જુનાગઢ. ત્યાં આવીને મેં તો પછી મમ્મીને કીધું કે હું કહું તમે આ ફોદીનો બીટી દ્યો ને તો હું ફોદીનાની ચટણી બનાવી દઉં. તો કે લાવીને બીટી દઉં કે. અને પછી મારે સાંજે સમોસા બનાવતા હતા ને એનો રગડો બનાવવાનું મેં સિંગોડાના લોટને ઉકાળીને તૈયાર કર્યું છે જો.
એટલે ઠરી જાય ને અહીંયા મેં સરસ મજાની ફોદીનાની ચટણી તૈયાર કરી લીધી. પછી મમ્મી ફ્રી હતા ને તો મમ્મીને કહું હું લાવો ને થોડીક વાર માંડવીને એવું શેકી લઉં, હજી વાર છે ત્યાં. માંડવી શેકી લીધી અને પછી રોંઢે મેં બટેટા બાફવાનું ચાલુ કરી દીધું. બે વખત બટેટા બાફવા પડે એમ હતા એટલે બટેટા બાફવાનું ચાલુ કરી દીધું. આ ઓલી ચટણી આપણે હતી સિંગોડાના લોટની, એમાં લાડવાનો રંગ નાખીને એ પણ રગડો તૈયાર કર્યો. આ બટેટા બાફી અને કમ્પ્લીટ તૈયાર કર્યા. પછી આ સફેદ વટાણા છે એ પણ બાફીને કમ્પ્લીટ તૈયાર કર્યા અને એનો મસાલો જોરદાર રીતે બનાવી નાખ્યો. મોઢામાં તમને પાણી આવી જાય, કારણ કે સમોસાની કાંઈસ કરવી છે ને લેડીઝને મોસ્ટલી ગમતું જ નથી. પછી કારણ કે વાર લાગે એમાં ક્યારે થાય, એટલે મમ્મી કે લાવ ને આમાં તો બહુ વાર લાગે એવું છે, કે હું વણતી જાઉં ને તું એ કે ભરતી જાય કે. તો મેં કીધું હા, એટલે મમ્મી વણતા ગયા ને હું ભરતી ગઈ. પછી હું તો તરવા માંડી, હું કહું હાલો આપણે છે ને સમોસા તેલ મૂકી દે ને અહીં બધા ગોઠવી દઈએ પ્લેટફોર્મ ઉપર. એટલે આને બે વખત તળવાના છે. એટલે મેં પહેલી વખત જો સેસેજ આછા એવા તરી નાખ્યા, પછી હું પાછા બીજી વખત એકદમ ફૂલ તેલ આવશે ને એટલે પાછા તળીશ. આ હું બીજી વખત તળું છું, એક વખત તો મેં તળી લીધા હતા, આ બીજી વખત એટલે એકદમ મસ્ત બ્રાઉન કલરના થઈ જાય. એટલે આ જો પહેલી વખત તળેલા આવી રીતના હોય, પછી એકદમ ડાર્ક બ્રાઉન થઈ જાય ને પછી એને હું નાના નાના પીસ કરીને ચાટની જેમ ભગવાનને ધરવાનું હતું. એટલે પહેલાં અમારે લસણ ડુંગળીવાળું હોય ને એટલે ભગવાનને ધરવા માટે જો ધગે છે બહુ જ, મારા તો હાથ ધગી ગયા. એટલે પછી ભગવાનને ધરવા માટે જો મેં છે ને એમાં મીઠો રગડો નાખ્યો. મીઠો રગડો નાખીને પછી બાજુમાં જો ધાણા ભાજી, આદુ મરચાંની પેસ્ટ છે એ તીખો રગડો નાખ્યો અને પછી એમાં હું ઝીણી સેવ વેરી દઈશ ને આ હું ભગવાનને ધરી લઈશ. એટલે આમ કરતાં આખો દિવસ કેમ પૂરો થઈ ગયો ને ખબર જ ના પડી. તો મિત્રો જોતા રહો આ સરસ મજાના વ્લોગ્સ. ફરી મળીએ એક નવા વ્લોગ્સ.